નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું સીએમ ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ઈ લોકાર્પણ, લોકોની સુવિધામાં થશે વધારો. અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસની રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં છત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અંકલેશ્વર શહેરમાં રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સિટી સિવિક સેન્ટરનું પણ સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, નગરપાલિકા પ્રમુખ મુખ્ય અધિકારી કેશવ કલોડિયા, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ સહિતના આગેવાનો તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સિટી સિવિક સેન્ટરમાં જન્મ મરણની નોંધણી, મિલકત વેરો, વ્યવસાય વેરો સહિતના કામો કરાવવામાં આવશે, જેનાથી લોકોને નગરપાલિકામાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી આ સિટી સિવિક સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.
Bharat Ratna પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીના આજે સોમી જન્મ જયંતિ નિમિત્તે, આમ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે અને આ અંતર્ગત આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ સિટી સિવિક સેન્ટરનું અહીંયા અંકલેશ્વરની, એટલે આખા ગુજરાતની અંદર છત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરનું આજે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ અંતર્ગત અંકલેશ્વરનું જે આ સિટી સિવિક સેન્ટર છે એ એક કરોડ ને ચાલીસ લાખના ખર્ચે બન્યું છે અને એની અંદર જન્મની નોંધણી હોય, મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, આ તમામ પ્રકારની કામગીરી એ અહીંયાથી થઈ શકે છે, જે કરીને લોકોને નગરપાલિકાની અંદર ધક્કા ના ખાવા પડે અને નજીકથી અહીંયા અલગથી આ એક નવી સુવિધા જ્યારે પ્રાપ્ત થઈ ત્યારે તમામ લોકોને પણ અભિનંદન પાઠવું છું અને ગુજરાત સરકારને પણ આભાર માનું છું કે આ એક નવું સેન્ટર ઊભું કરવાને કારણે જે લોકોને તકલીફ પડતી હતી એમાંથી એમને સમય પણ બચાવ થશે ત્યારે.